આ જે પ્રસંગ છે એનું પ્રાથમિક ઉદ્બોધન આપણને કરશે વેલજીભાઈ દેસાઈ.
નમસ્કાર. મહાદેવના
બિપિનભાઈ, પૂર્વ પ્રમુખ રતનભાઈ, પ્રદેશમાંથી રમેશભાઈ, પ્રમુખ લક્ષ્મણભાઈ, પૂર્વ પ્રમુખ બાઓબા, વિક્રમસિંહ બાપુ, અમારા બેંકના ડિરેક્ટર રતિલાલ માટે આપણે આ વ્યવસ્થા કરી છે. સાહેબ, અમારો વિસ્તાર આમ તો અંતરિયાળ અને છેવાડાનો હતો, જિલ્લો ખૂબ દૂર પડતો હતો, એટલે બધા સુધી બધી માહિતી હોતી નથી. ખૂબ બધી સરકારની યોજનાઓ છે, બધા ખેડૂતો સુધી માહિતી પહોંચતી નથી. તો હવે અમને એ પણ લાભ મળશે કે નજીકમાં જિલ્લો છે, દરેક ખેડૂતો જિલ્લા સુધી જલ્દી પહોંચશે અને બધી માહિતી લઈ અને એના લાભ પણ લેશે. એટલે હવે એ લાભ આપણને થોડો ઝડપી મળશે. આપણને પીએમ કુસુમ કિસાન નિધિ યોજના છે, એમાં લગભગ 2-2 હજારના હપ્તા બધાને આવે છે. એ પણ સરકારે, ઘણા બધા લોકો કહેતા કે મોદી સાહેબ 15 લાખ રૂપિયા ચેમ આલે, તો 15 લાખ રૂપિયાના વ્યાજ પેટે આપણને 2-2 હજાર રૂપિયા આલે. તમારા 15 લાખ તો મારી પાસે પડ્યા જ છે અને વ્યાજ પેટે તમે આ પૈસા ભોગવો. એને સીએમ સાહેબનો પ્રોગ્રામ નિહાળવાનો છે એટલે ટાઈમ થોડો ઓછો છે, પણ બધા લોકો અહીંયા ઓર્ગેનિક ખેતી કરતા થાય સુઈગામમાં, એ ખૂબ મહત્વની બાબત છે. આપણો વિસ્તાર ખૂબ રાસાયણિક ખાતર ઓછો વાપરેલો વિસ્તાર છે. ત્યારે પાણીની વ્યવસ્થા નથી એટલે આપણે ઓછો વાપર્યો હતો. ઓર્ગેનિક આપણે જલ્દી કરશું અને ઓર્ગેનિકમાં સાહેબ દરેક ગામમાંથી બે બે ખેડૂતો પહેલાં તમે તૈયાર કરો અને બધા લોકો એક મંડળી બને, બધા ગામોમાંથી બે બે ખેડૂતોની, અને એ ખેડૂતોનું અનાજ ઊંચા ભાવથી વેચાય એના માટેની વ્યવસ્થા થાય, એમાં અમે પણ મદદ કરીશું. અમારી એપીએમસી દ્વારા અમે નવા આવતા વર્ષ સુધીમાં એપીએમસી પણ ક્યાંક ઊભી જલ્દી થાય એ વ્યવસ્થાને આવતો પ્રોગ્રામ આપણી એપીએમસીની જગ્યામાં થાય એ વ્યવસ્થા પણ અમે બધા સાથે મળીને જ તાલુકાના આગેવાનો કરી રહ્યા હતા. આવતો પ્રોગ્રામ આપણો આપણી એપીએમસી જગ્યામાં કરશું. એના સાથે બીજું એવું થશે કે આપણે બધા ખેડૂતો ઓર્ગેનિક ખેતી કરી આપણે ઊંચા ભાવથી વેચશું, એનો લાભ આપણા જ ખેડૂતોને મળશે. એટલે બધા લોકોને વિનંતી કે તમે ઓર્ગેનિક તરફ વળો. અલગ અલગ એફપીઓ કે આપણે જે મંડળીઓ બનાવી અને દરેક ગામમાંથી પહેલાં પાંચ ખેડૂતો ગાય આધારિત ખેતી કરે અને એના થકી એ ઉત્પાદન થાય. આમાં અલગ અલગ ભાઈ સમજાવશે આપણને, ધારો કે કોઈ શાકભાજીની ખેતી કરે તો સરકાર આપણને 20,000 રૂપિયા પર હેક્ટર આપે છે, તો એ પણ ખેડૂતો ગાય આધારિત શાકભાજીની ખેતી કરતા થાય અને આવા વિસ્તારનો ખેડૂત કેમ સુખી થાય એના માટેના પ્રયાસ આપણા સરકારશ્રી દ્વારા થઈ રહ્યો છે. તો બધા લોકો એમાં જોડાઓ. આપણા બધાની દિશા એક જ છે. એક બધો દાખલો આપો કે 50 લોકો બસમાં બેઠા હતા અને બસને ટેકરો આવ્યો તો બસ ઊભી રહી. તો બધાએ કીધું, ડ્રાઈવરે કીધું કે ભાઈ, થોડો ધક્કો મારવો પડશે. તો બધા લોકો નીચે ઉતર્યા અને ધક્કો મારવા લાગ્યા. કોઈ સાઈડમાં ધક્કો મારે ને કોઈ પાછળ ધક્કો મારે ને કોઈ તો વળી આગળ ધક્કો મારતા હતા. તો પછી બસ તો ક્યાંય હલતી નથી.
તો પછી એક ભાઈ નીચે એક સજ્જન માણસ આવ્યો કે ભાઈ, આપણે બસને બધા પાછળથી ધક્કો મારો તો પછી બસ આગળ રડી જશે, તો પછી બધે ઢાળ છે. એટલે આપણે બધાએ દિશા બધાની એક છે. ખરેખર બધાને પૈસા કમાવા છે, પણ આપણે એક દિશામાં નથી મળતા, બધા અલગ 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 કરી છે. એના કરતાં બધા એક પ્રકારની સારી ખેતી અને બધાએ અલગ અલગ ઓર્ગેનિક, બધા ભેગા મળીને ઓર્ગેનિક કરશે, પોતાનું એક જ જગ્યાએ એક સ્થાને અનાજ ભેગું કરી, ધારો કે ઓર્ગેનિક બાજરી જોતી હોય તો સુઈગામમાં મળે, તો એને અમદાવાદમાં આપણે વેચવી પડે. ધારો કે અહીંયા એનો ભાવ 500 રૂપિયા હોય તો તે 700 રૂપિયા આવવાના છે, પણ વેચે કોણ? તો એના માટેની બધા ભેગા મળો, એક થઈ અને વેચશો તો 100%નો ભાવ મળશે. તો બધા ખેડૂતોને વિનંતી કે આ બધા ઓર્ગેનિક તરફ વળી અને સારી ખેતી કરો. અસ્તુ, ભારત માતા કી જય.